સિહોર તાલુકાના માલવણ ગામે પંચાયતની બેઠક ઓબીસી જાહેર કરતા ચૂંટણીનો બહિષ્કારની ચીમકી. સિહોર તાલુકાના માલવણ ગામે ક્ષત્રિય સમાજના ગામમાંની 320 લોકોની વસ્તી છે, જેમાં 265 વ્યક્તિઓ મતદાન કરે છે. ક્ષત્રિય સમાજ સિવાય કોઈ પણ જ્ઞાતિનું ઘર નથી અને વર્ષોથી એક જ પરિવારના લોકો વસવાટ કરે છે. ત્યારે તંત્ર દ્વારા માલવણ ગામની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઓબીસી સીટ જાહેર કરવામાં આવતા ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
દાદા, તમારું નામ?
જયવંત શેખોડુભા ગોહિલ, જયવંત શેખોડુભા.
કયું ગામ દાદા તમારું?
માલવણ.
દાદા, શું પ્રશ્ન છે અત્યારે તમારે અહીંયા?
અમારે આ પ્રશ્ન તો આજે અમારો પ્રશ્ન એ છે કે અમારે 60 વર્ષ નહીં, 100 વર્ષ ઓબીસી હતું નહીં. આ હું કવિ સાંભળજો, આ ઓબીસી જિલ્લા પંચાયતે ભૂલમાં ખોઈ દીધું. આ સોખંડની જ વાત. તમ તારે ક્યાંય મતદાર યાદીમાં અમારે 110 મત હતા ને તેદુનું ઓબીસી નહોતું. લ્યો ને, હું તમ તારે બોલી બધું.
દાદા, તમારે અહીંયા કેટલી મતદાન છે અને કેટલી વસ્તી છે?
વસ્તી 320 અને 205 મતદાન, એમાં થોડાક બહાર રહેતા હોય.
આ ગામની અંદર કયા લોકો અને કયા વર્ણના લોકો રહે છે?
દરબારો, ગોહિલ દરબારો સિવાય કોઈ બીજો વરણ નહીં. એક જ બાપનો પરિવાર, 6-5 પેઢી.
તો હવે આ તમારા ગામમાં જે ઓબીસી આપવામાં આવી છે, તો હવે તમે શું કહેવા માંગો છો?
અમે એનો સખત વિરોધ કરીએ છીએ.
અમે સખત વિરોધ કરીએ છીએ.
અમારે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ અને ભલે તો અમારે આમ જો વહીવટદાર રહે, પણ ઓબીસી નથી જોતી.
ઓબીસી.